અને ત્યારે અમરેલીના બગસરા નગરપાલિકા ખાતે વિવિધ વિધાનસભા અધિકારીઓની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું સેવા સેતુ કાર્યક્રમ આવક જાતિના દાખલા

આજે બગસરા નગરપાલિકા મુકામે સેવા સેતુ એટલે કે અરજદારો લાભાર્થીઓની સાથે સીધો સંપર્ક અને સ્થળ પર જ એમની અરજીનો નિકાલ એ અંતર્ગત આજે બગસરા ખાતે સેવા સેતુનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું માનનીય યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વ હેઠળ જે મોદી સરકારની ગેરંટી અંતર્ગત જે ગામે ગામ અને શહેરીની અંદર જે સંકલ્પ યાત્રાનો રથ પ્રસ્થાન કરે છે અને દરેક વિસ્તારની અંદર લાભાર્થીઓ સાથે સીધો સંપર્ક કરીને લાભ અપાવવા માટેના આ એક સુદ્રત યોજનાના ભાગરૂપે બગસરાની અંદર અત્યારે લાભાર્થીઓના અરજીના નિકાલ જેમાં માવાત્સલ્ય કાર્ડ જે આયુષ્માન ભારત કાર્ડના નામે ઓળખાય છે તે આયુષ્માન ભારત કાર્ડ ઉજ્જવલા યોજના આવાસ યોજના આરોગ્યલક્ષી યોજના આધાર કાર્ડ માટેની તમામ એક જ સ્થળે સંપૂર્ણ પારદર્શિકતા સાથેની કામગીરીનો એક આજે એક સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવેલો અત્યારે બહોળી સંખ્યામાં અરજદારો એમનો લાભ લે છે ખરેખર નરેન્દ્રભાઈ મોદીના શાસનની અંદર ગરીબોની સરકાર છે તે ખરેખર સાર્થક કરી બતાવી છે